જય શ્રી કૃષ્ણ મિત્રો, ફાગણ સુદ અગિયારસ કે જેને આમલકી એકાદશી કહેવાય છે, આ એકાદશીનું શું મહત્વ છે તેમજ આ એકાદશીની કથા વાર્તા આ વિડીયોમાં સાંભળીએ, જે કથા માંધાતા રાજાને ઋષિ વશિષ્ઠએ કહી હતી. આ એકાદશી ખૂબ જ ઉત્તમ એકાદશી છે, જે મોક્ષને આપનારી છે, હજારો ગૌદાનનું પુણ્ય ફળ આપનારી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી હિંસા કરનાર પારધીનો પણ ઉદ્ધાર થયો હતો. તેની ઉત્તમ કથા સાંભળીએ, જે કથા ઋષિ વશિષ્ઠએ કહી હતી. જે કથાને પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
એક વૈદિશ નામની નગરી હતી, જેમાં વિદ્વાન અને વેદના જ્ઞાતા એવા ઘણા બ્રાહ્મણો રહેતા હતા. આખી નગરીમાં દુરાચારી કે પાપી કોઈ ન હતું. આવી સંસ્કારી નગરીમાં ચંદ્રવંશમાં જન્મેલ ધર્માત્મા એવા શશિબિંદુ રાજાનો પુત્ર ચૈત્રરથ રાજગાદીએ બેઠો. આ રાજામાં દસ હજાર હાથીનું બળ હતું. એના રાજ્યમાં કોઈ નિર્ધન કે લોભી ન હતું. મેઘ રાજાની પણ મહેર હતી, ક્યારેય દુકાળ પડ્યો ન હતો. રાજા અને પ્રજા ધર્મના રાગી અને વિષ્ણુ ભક્ત હતા. વરસમાં જેટલી એકાદશી આવે, વદ પક્ષની કે સુદ પક્ષની, એ દરેક એકાદશીનું વ્રત દરેક નર નારીઓ કરતા. તેઓ એકાદશીએ અન્ન આરોગતા નહીં, આવા ચુસ્ત વ્રતધારી હતા. એક વખત ફાગણ માસ બેઠો અને શુક્લ પક્ષની એકાદશી કે જેનું નામ આમલકી એકાદશી છે તે દિવસ આવ્યો. આ દિવસે નાના મોટા દરેક લોકોએ મહાફળ આપનારી આમલકી એકાદશીનું વ્રત ઉપવાસ કર્યો. સવારે નદીએ જઈ સ્નાન કર્યું. ચિત્રરથ રાજાએ દેવાલયમાં જઈ શ્રી હરિ ભગવાન વિષ્ણુનું વિધિપૂર્વક પૂજન કર્યું. પછી દેવાલય નજીક આવેલા આમળાના વૃક્ષની પણ પૂજા કરી. પછી વૃક્ષ સામે હાથ જોડી પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ નિરંતર આમળાના વૃક્ષ નીચે બેસી તમારા ભક્તોને મોક્ષનો અધિકાર આપો છો. એવા પરમ દયાળુ આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. આવી પ્રાર્થના કર્યા પછી હાથના ખોબામાં પવિત્ર જળની અંજલિ ભરી આમળાના વૃક્ષ પર દ્રષ્ટિ કરી ભાવપૂર્વક કહ્યું કે હે ધાત્રી, તમે બ્રહ્મદેવ પાસેથી ઉત્પન્ન થઈ અમારા પાપોનો નાશ કરો છો. અમે અર્ઘ્ય આપી નમસ્કાર કરીએ છીએ. હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. પરશુરામે પ્રેમપૂર્વક તમને પૂજેલા છે. હું તમારી પ્રદક્ષિણા કરું છું, માટે મારાથી જાણે અજાણ્યે થયેલા પાપનો નાશ કરજો. આમ કહી રાજા સહિત દરેક પ્રજાએ પ્રદક્ષિણા કરી અને એ જ સ્થળે રાત્રિમાં જાગરણ કર્યું. ત્યાં બ્રાહ્મણોએ ઘણી કથા સંભળાવી. બધાએ વિષ્ણુ ભક્તોની કથા પણ શ્રવણ કરી. આમ વ્રત, ઉપવાસ અને જાગરણ કરી સવાર થતાં પહેલાં દરેક લોકો પોતાના ઘરે ગયા.
હિંસા કરનાર પારધી પણ આ સર્વની સાથે જ હતો. તેને આગલા દિવસનો ઉપવાસ હતો, એટલે તેણે ઝૂંપડીએ જઈ ભોજન કર્યું અને વ્રતના પ્રભાવથી પારધીની બુદ્ધિ શુદ્ધ થઈ, તેથી તેણે હિંસા કરવાનું ત્યજી દીધું. આમ આમલકી એકાદશીના વ્રત ઉપવાસના પ્રભાવથી તે પારધીને સમૃદ્ધ રાજ્યની પ્રાપ્તિ થઈ અને મૃત્યુ પછી તેનો જન્મ જયંતી નગરીમાં વિદુરથ રાજાની રાણીના ઉદરથી થયો. તેનું નામ વસુરથ પાડ્યું. તે મોટો થયો. તેમના પિતાએ તેને રાજગાદી આપી. તે ધર્મપ્રેમી અને નીડર હતો. તેણે ધીમે ધીમે રાજ્યનો વિસ્તાર વધારવા માંડ્યો. તેનું રાજ્ય દસ હજાર ગામોવાળું સમૃદ્ધ બન્યું. આ વસુરથ રાજા સૂર્ય જેવો તેજસ્વી હતો. તેના મુખની ક્રાંતિ ચંદ્રમા સમાન હતી. તે પૃથ્વી જેવો ક્ષમાશીલ અને વિષ્ણુ જેવો પરાક્રમી હતો. તે સત્યવાદી અને અત્યંત ઉદાર હતો. તેણે ઘણા મોટા યજ્ઞો કર્યા, પુષ્કળ દાન કર્યું, દાન દક્ષિણા આપી. એક સમયે આ વસુરથ રાજા એકલા શિકાર કરવા માટે વનમાં ગયા. તે વનમાં અધવચ્ચે આવ્યા અને અટવાઈ ગયા. તેને પાછા જવાનો માર્ગ સૂઝ્યો નહીં. તે થાક અને ભૂખને લીધે વ્યાકુળ થયા. ઘોડા પરથી ઉતરી પથ્થરની એક શિલા પર માથું ટેકવી સહેજ આડા પડ્યા અને એ જ વખતે તે પ્રદેશના યુવાનો એ સ્થળે આવ્યા. તેણે રાજાને ઓળખી અને વિચાર્યું કે આ રાજા તો એ છે કે જેણે આપણા કુટુંબીઓ અને સ્નેહીઓને હણ્યા છે, માટે આ રાજા આપણો દુશ્મન છે, તેને જીવતો ન રખાય. આવો વિચાર કરી તે યુવાનો રાજાને મારવા દોડ્યા અને તે જ સમયે રાજાના શરીરમાંથી એક સ્વરૂપવાન અને કિંમતી વસ્ત્રાભૂષણોથી સજ્જ એક સ્ત્રી બહાર આવી. તેની ડોકમાં પુષ્પનો મોટો હાર હતો. તેના નેત્રોમાંથી અગ્નિના તણખા ઝરતા હતા. તેણે હાથમાં તેજસ્વી ચક્ર ધારણ કરેલું હતું. તે સ્ત્રી યુવાનો ઉપર કોપાયમાન થઈ અને પોતાના ચક્રનો પ્રહાર કરી તે યુવાનોને હણી નાખ્યા. એવામાં સૂતેલો રાજા જાગી ગયો. આ ઘટના એકાએક જ બની ગઈ. રાજાના જાગવાથી તે સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ અને પેલા યુવાનોને મરેલા જોઈ રાજાને અપાર આશ્ચર્ય થયું કે આ કાર્ય મારા કયા હિતેચ્છુએ કર્યું હશે? પણ તેના સંદેહનું પણ તરત જ સમાધાન થઈ ગયું. એકાએક આકાશવાણી થઈ, હે રાજા, આજે તારું મૃત્યુ થયું હોત, પરંતુ આમલકી એકાદશી વ્રતના પ્રભાવથી ભગવાન કેશવે તારું રક્ષણ કર્યું છે.
હે રાજા, આજે તારું મૃત્યુ થયું હોત, પરંતુ આમલકી એકાદશી વ્રતના પ્રભાવથી ભગવાન કેશવે તારું રક્ષણ કર્યું છે.
આવી આકાશવાણી સાંભળી રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે અદૃશ્ય થયેલા ભગવાન શ્રી કૃષ્ણને વારંવાર નમસ્કાર કર્યા અને ઘોડા ઉપર બેસી ગયા અને ભગવાન શ્રી કેશવની દયાથી તેને રસ્તો પણ સૂઝી ગયો અને રાજા સુખરૂપ પોતાના મહેલે પહોંચી ગયા અને રાજા જીવ્યા ત્યાં સુધી સુખ શાંતિથી રાજ્ય કર્યું. મહર્ષિ વશિષ્ઠએ રાજાને કહ્યું કે હે માંધાતા, જે કોઈ ભાવિકો આમલકી એકાદશીનું વ્રત કરશે, આ વ્રતની કથા વાંચશે કે સાંભળશે, તે ઘણા સુખો ભોગવી વિષ્ણુ પદને પ્રાપ્ત કરશે, તેમાં કોઈ સંદેહ નથી. તેવી ઉત્તમ આમલકી એકાદશીની વ્રતકથા ધ્યાનપૂર્વક સાંભળી તે બદલ આભાર. આશા રાખું છું આ કથા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું એકાદશીની આવી જ વ્રત કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.